જુઓ આજે Kalam Ki AWAAZ ન્યૂઝમાં કાયદો હાથમાં લેવાનો શું વારો આવે છે. ઘટનાની વાત કરવામાં આવે તો પાદરાના સંતરામ ભાગોળ પાસે ચોર આવ્યા ચોર આવ્યાની અફવાના ફેલાવવામાં ત્રણ નિર્દોષને ઢોર માર મારવામાં આવ્યો. આખરે 18 લોકો પોલીસ કસ્ટડીમાં પહોંચી ગયા, જ્યારે 50 સામે રાયોટિંગનો ગુનો નોંધાયો. હજી પણ પોલીસ અપીલ કરે છે, અફવાથી દૂર રહો, સાવચેત રહો. જુઓ આજે ખાસ Kalam Ki AWAAZ Gujarati news કે જેમાં કાયદો હાથમાં લેવાનો શું વારો આવે છે અને હજી પણ પોલીસ અપીલ કરીને કહે છે કે અફવાઓથી દૂર રહો. ઘટનામાં પાદરાના સંતરામ મંદિર ભાગોળ પાસે આવેલ મહાકાળી માતાના મંદિર પાસે ગત રાત્રે ચોર આવ્યા ચોર આવ્યાની બૂમો પાડી ત્રણ નિર્દોષ યુવાનોને સ્થાનિકોએ ઢોર માર માર્યો હતો. ઘટનામાં ત્રણેય યુવાનો પાદરા જંબુસર હાઈવે પાસે આવેલ મહલી તળાવ પાસેની ખાનગી કંપનીમાં મજૂરી કરતા હતા અને પાદરા ખાતે ગરબામાં ફરવા આવ્યા હતા. હાલમાં ચારે કોર ચોર આવવાની અફવાએ જોર પકડ્યું છે, ત્યારે બીજી બાજુ સંતરામ ભાગોળ વિસ્તારના રહીશોએ ચોર આવ્યાની બૂમો પાડી એક સમ થઈ કાયદા વિરુદ્ધ મંડળી રચી ત્રણ મજૂરોને અપશબ્દો બોલીને ગળદા પાટુનો માર માર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં પાદરા પોલીસ તાત્કાલિક વિડીયોના આધારે નિર્દોષને માર મારવાની ઘટનામાં 14 પુરુષ, 4 મહિલા, કુલ 18 સહિત 50 લોકોના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલમાં ચોર આવ્યા હોવાની ખોટી અફવા ન ફેલાવવા વારંવાર પોલીસ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હોવા છતાં પણ નિર્દોષ યુવાનોને માર મારનાર સામે પાદરા પોલીસે કડક કાર્યવાહી કરી કાયદો હાથમાં લેવાનો શું વારો આવે એનો દાખલો બેસાડ્યો હતો.